નમસ્કાર, હું પિંકી પરીખ આપ સૌને અપીલ કરું છું કે તારીખ 7 મેના રોજ મતદાન ચોક્કસ કરવા જઈએ. જરા પણ ઢીલું ના મૂકતા કે એક મત નહીં મળે તો શું થઈ જશે. તમારો એક મત પણ ખૂબ અગત્યનો છે. મતદાન એ આપણો અધિકાર છે, તો મતદાન અવશ્ય કરીએ. Thank you.
મિત્રો, હું શ્યામલ મુનશી ખાસ તમને એક વાત કરવા આવ્યો છું. 7મી મે મંગળવારે લોકશાહીનો પવિત્ર તહેવાર જેને આપણે કહીએ એ ચૂંટણીનો દિવસ છે. એટલે ખાસ તમે તો મત આપવા જજો જ, તમારી આસપાસ કુટુંબીજનો, પરિવારજનો, મિત્રો બધાને પણ કહેજો કે મત આપવાનો જ છે. એટલે ખાસ, અને હા, જે મતદાન મથક છે ત્યાં મોબાઈલ એલાઉડ નથી, મોબાઈલ નહીં લઈ જવાય. એટલે તમે ખાસ તમારું જે ઓળખ પત્ર છે અથવા તો વૈકલ્પિક દસ્તાવેજો કે તમને ત્યાં તમારી ઓળખ બતાવવામાં મદદ કરે એ ખાસ લઈને જજો. પણ ફરી કહું છું કે મતદાન તો કરવાનું છે.
નમસ્કાર દોસ્તો, ચૂંટણી એટલે લોકશાહીનું સૌથી મોટું મહાપર્વ અને આ મહાપર્વ આપણે 7મી મે ના દિવસે ઉજવી રહ્યા છીએ. તો આ દિવસે તમારો કિંમતી મત આપવા માટે જવાનું ચૂકશો નહીં. ચૂંટણી એટલે લોકશાહીનું સૌથી મોટું મહા
નમસ્કાર મિત્રો, હું ડોક્ટર એસ મુનિયાર, કવિ, સાહિત્યકાર. લોકશાહીનો એક બહુ મોટો ઉત્સવ 7મી તારીખે ઉજવવા જઈ રહ્યો છે. હકારાત્મક ભાવના સાથે મતદાન મથક જવાનું છે, મતદાન કરવાનું છે. મત હોવો જરૂરી છે, મત આપવો જરૂરી છે લોકશાહીના સમર્થન માટે.
નમસ્કાર. 7મી તારીખે ચૂંટણીનું મહાપર્વ છે અને બધા મિત્રો સહિત તમામે મતદાન કરવાનું ચૂકવાનું નથી.